નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. અચાનક જ બનશે રાજા, આ રાશિના લોકો થશે દરેક સપના પૂરા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. દરેક લોકોના જીવનમાં રાશિનું ખૂબ જ મહત્વ હોય છે. જીવનમાં ખુશીઓ અને દુઃખ આવતા જતા રહે છે. મનુષ્યનું જીવન ખૂબ જ સંઘર્ષપૂર્ણ રહે છે, કારણ કે વ્યક્તિ એમના જીવનમાં ખૂબ જ સારી અને ખરાબ પરિસ્થિતિઓમાંથી પસાર થાય છે. જૂનના મહિનામાં અચાનક જ રાજા બનશે આ ચાર રાશિના લોકો, એના દરેક સપના પૂરા થશે. આજે અમે તમને જણાવીશું ચાર એવી રાશિ વિશે જે અચાનક જ રાજા બનશે. તો ચાલો જાણી લઈએ કે કઈ કઈ રાશિના લોકોને મળશે એનો ફાયદો. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકોને એમનો સાચો પ્રેમ મળવાની સંભાવના છે. તમે તમારા જીવનમાં બેગણી તેજીથી પ્રગતિ કરી શકશો. પ્રભાવશાળી લોકોના સહયોગથી તમે તમારા કરિયરમાં એકધારા આગળ વધી શકશો. જે લોકો ખૂબ જ લાંબા સમયથી નોકરીની તલાશ કરી રહ્યા હતા, એને સારી નોકરી મળી શકે છે. તમે આર્થિક રૂપથી મજબૂત રહેશે. સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો. મેષ રાશિની વાત કરીએ તો સાહસમાં વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. સામાજિક કાર્યોમાં ભાગ મળશે. તમારા જીવનમાં જે પણ પરેશાનીઓ ચાલી રહી હતી એનું સમાધાન થઈ શકે છે. આ રાશિઓની વચ્ચે પ્રેમની પરિભાષા જ કંઈક અલગ હોય છે, છતાં પણ તે લોકોના દિલમાં એમની જગ્યા બનાવી લે છે. આ રાશિઓના લોકો લગભગ લવ મેરેજ કરે છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકો ઉપર શ્રીકૃષ્ણની કૃપા હંમેશા બની રહે છે. પરિવારના લોકો વચ્ચે સારો તાલમેલ રહેશે. ભાગીદારોનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારા દ્વારા કરવામાં આવેલી યાત્રા લાભદાયક રહેવાની છે. મિત્રોની સમય પર સહાયતા મળી રહેશે. તમે સકારાત્મક રૂપથી તમારા દરેક કાર્યને અંજામ આપી શકશો. મકર રાશિની વાત કરીએ તો સારા વ્યવહારથી લોકો ખૂબ જ ખુશ રહેશે. વ્યવસાયને વધારવામાં કોઈ વિશેષ વ્યક્તિની સહાયતા મળી શકે છે. તમે તમારા કરિયરમાં કોઈ બદલાવ કરી શકો છો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. આ રાશિના લોકો કોઈ લાંબી અવધિનું રોકાણ કરવાનું વિચારી શકે છે, જે ભવિષ્યમાં લાભદાયક રહેશે. ઘર પરિવારના લોકોનો પૂરો સહયોગ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.